કોઈ પણ વ્યક્તિ જ્યારે જન્મે ત્યારે એની પાસે એની જન્મ તારીખ તો હોય છે, પણ એ પછી સૌથી પહેલું એને શું આપવામાં આવે છે? નામ. કોઈ પણ વ્યક્તિ જન્મે કે એનું મરણ થાય ત્યાં સુધી સતત ને સતત એની સાથે એનું નામ જોડાયેલું હોય છે. પછી એ કોઈ કંપનીનું નામ હોય કે વ્યક્તિનું નામ હોય, તો નામના વાઇબ્રેશન તમારી લાઈફમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે, કારણ કે તમને કોઈ તમારી જન્મ તારીખથી બોલાવતું નથી, બોલાવે છે નામથી. એટલે નામના વાઇબ્રેશન બહુ અસર કરે છે. તમારું નામનો ટોટલ શું થાય છે, તમારા નામના સાઉન્ડ વાઇબ્રેશન શું છે, તમારા નામમાં કેટલા લેટર્સ આવે છે, તમારું નામ છે એ કયા લેટરથી સ્ટાર્ટ થાય છે, આ બધા જ પાસાઓને ખૂબ સારી રીતે જોવામાં આવે છે અને એ પછી નેમ ન્યુમરોલોજીનો યુઝ કરીને કોઈ પણ નેમ સેટ કરવામાં આવે છે.
જી જીનલ, તમે અગાઉ જેમ જણાવ્યું કે મૂળાંક, ભાગ્યાંક, જન્મ તારીખ અને નંબર બધાનો ટોટલ થાય છે, તો આ નેમ ન્યુમરોલોજી છે એનો ટોટલ શું અસર કરે છે?